પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર વિરુદ્ધ છ જુનિયર ડોક્ટર્સ ઉપવાસ પર બેઠા. કામ પર જતા ડોક્ટર્સ પણ ભૂખ્યા રહીને કરી રહ્યા છે ડ્યુટી. આરોગ્ય સચિવને પદ પરથી દૂર કરવા, સરકારી હોસ્પિટલોમાં પૂરતી સલામતીની વ્યવસ્થા સહિતની માંગ સાથે ડોક્ટર્સ અડગ. મુંબઈના ચેમ્બુરમાં ઘટી મોટી દુર્ઘટના. દુકાનમાં લાગેલી આગે એક જ પરિવારના સાત લોકોના લીધા જીવ. ફાયર ફાઇટર્સની ટીમે આગ પર મેળવ્યો કાબુ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પ્રયાગરાજમાં મહાકુંભ બે હજાર પચીસનો લોગો, વેબસાઇટ અને એપ કરશે લોન્ચ. સાથે જ અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ સાથે કરશે તૈયારીઓની સમીક્ષા. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ પાંચ દિવસીય ભારત પ્રવાસે. આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પરસ્પર હિતોના દ્વિપક્ષીય, ક્ષેત્રીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર કરશે ચર્ચા. વડોદરાની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, આ ઘટના બાદ ગુજરાતના દરેક પોલીસ કર્મીનું લોહી ઉકળ્યું. આરોપીને ગમે ત્યાંથી શોધી કાઢી અપાશે કડક સજા. ભાયલી વિસ્તારમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના આવી છે સામે. જૂની પેન્શન યોજના સહિતના પડતર મુદ્દાઓ પર આજે સાંજે ગાંધીનગરમાં મળશે કેબિનેટ બેઠક. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, કર્મચારી મંડળ અને સરકાર બંને સકારાત્મક. આજે મુખ્યમંત્રીની મંજૂરી બાદ થઈ શકે છે જાહેરાત. રજાના દિવસે બેઠક બોલાવતા સર્જાયા અનેક રાજકીય તર્ક વિતર્ક. આજે શારદીય નવરાત્રીનું ચોથું નોરતું, માતા કૃષ્માંડાની આરાધનાનો દિવસ. ગઈકાલે ખેલૈયાઓએ બોલાવી ગરબાની રમઝટ, તો સાબરકાંઠાના શેરપુર ગામમાં પ્રાચીન ગરબાની પરંપરા યથાવત. સાવરકુંડલાના હાથસણી ગામે દેશી કેડિયું ચોરણી સાથે યોજાયા પુરુષોના રાસ ગરબા. ગાઝામાં મસ્જિદ પર થયેલ ઇઝરાયેલી હવાઈ હુમલામાં અઢાર લોકોના મોત, અનેક લોકો ઘાયલ. ઇઝરાયેલના હુમલાઓથી ધ્રુજ્યા બેરૂત અને ત્રિપોલી. લેબનને જવાબી કાર્યવાહીમાં ઉત્તરી ઇઝરાયેલ પર છોડ્યા રોકેટ. અને મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારત પાકિસ્તાન આમને સામને. જીતના ઇરાદા સાથે ભારતીય ટીમ ઉતરશે મેદાનમાં. બપોરે સાડા ત્રણ કલાકે મેચ થશે શરૂ.